જય શ્રી કૃષ્ણ બહેનો, આજે ફરીથી તમારા માટે ક્રેપ સિલ્કમાં એકદમ સુંદર મજાની અજરક બોર્ડર સાથે અને અજરક પલ્લુ સાથે લેરિયા લઈને આવી ગયા છે. સોફ્ટ ક્રેપ સિલ્ક રહેવાનું છે, એકદમ સોફ્ટ કપડું તમે આખો દિવસ પહેરી શકો ને એ ટાઈપનું એકદમ સોફ્ટ ક્રેપ સિલ્ક અને રેન્જ એકદમ લો રેન્જ રહેવાની છે. તમને એકદમ અફોર્ડેબલ પ્રાઇસમાં ઘરે બેઠા વસ્તુ મળી રહે ને એ ટાઈપનો કોન્સેપ્ટ છે. અને વસ્તુ એકદમ યુનિક, ડિફરન્ટ, આ આખી એની અજરકની બોર્ડર સાથે વસ્તુ રહેવાની છે અને કલર ઓપ્શન પણ ઘણા બધા આપેલા છે અને બધા જ અત્યારે રક્ષાબંધનમાં, પ્રસંગોમાં તમે પહેરી શકો ને એ ટાઈપના એકદમ સુંદર મજાના કલર રહેવાના છે. પર્પલ છે, બ્લેક છે, બ્લુ છે, રાણી કલર છે, ગ્રીન કલર છે. જોઈ લો, 8 કલરનું કોમ્બિનેશન છે. તમને એક પીસ પહેલાં ઓપન કરીને બતાવી દઉં. વસ્તુ એકદમ ડિફરન્ટ, જેને ગમે ને એ જલ્દીથી સ્ક્રીનશોટ લઈને તમારો ઓર્ડર બુક કરાવી દેજો. જે કલર ગમે ને કલરના ફોટા જોઈએ છે ને તો પણ મળી જશે. વોટ્સએપ નંબર ઉપર હાઈ કરી મોકલો, કલરના ફોટા પણ તમને અવેલેબલ કરી આપશું અને જે કલર ગમે એ તમને ઓર્ડર બુક તમારો કરાવી શકો છો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી સાથે તમને માત્ર 700 રૂપિયામાં ઘરે બેઠા મળી રહેવાની છે. તો જલ્દીથી ઓર્ડર બુક કરી દેજો, એકદમ લિમિટેડ સ્ટોક છે, વસ્તુ વારંવાર નથી આવતી, પછી બાકી રહી જશો તો કહેતા નહીં, એટલે જલ્દીથી ઓર્ડર બુક કરી આપજો. અને જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. Thank you.